એક આ નવો ચેલેન્જ વાળો વિષય ચાલી રહ્યો છે એવું લાગે છે તમને?
હું સાડા બારે તમને બાઇક આપીશ, સાડા બાર વાગે હું તમને બાઇક આપીશ. ત્યાં સુધી ગોપાલભાઈની રાહ જોવી પડે, કારણ કે ગોપાલભાઈની રાહ જોવી પડે.
આમ આદમી પાર્ટીએ સ્ટેન્ડ ક્લિયર કર્યું છે કે અમારો કોઈ માણસ રાજીનામું નહીં આપે,
હા, એ તો એ ભલે ને એને સમૂહ કર્યું હતું, ગોપાલભાઈ તો બોલ્યા હતા ને
એટલે ગોપાલ ફરી ગયો પોતાની વાત ઉપર, એવું થયું.
બેઠ બેઠ. હા, ઓલા ગળદા બેઠ બેઠ નતું બોલ્યા,
હા, પણ એમની એમના એમના શબ્દો એમને પાછા લઈ લીધા એવું કહી શકાય?
હા, એ ગડદા ઉપર જ બેસીને મોરે મોરો અને
અત્યારે એમના શબ્દોમાંથી ફરી ગયા છે,
તો બીજી વાર આ ટ્રાય કરશી આપણે, ત્રીજી વાર ટ્રાય કરશી.
એટલે બીજી ચેલેન્જ પણ આપો છો તમે એમને.
ના, હજી સાડા બારે એ ન આવે તો
પણ ગોપાલે જે ચેલેન્જ કરી હતી કે પેલા જે બળદા કે ગરદા જે તમે સૌરાષ્ટ્રમાં કહેતા હોય ત્યાં બેસીને મોરે મોરાની વાત હતી, એક બાપનો હોય એવી પણ વાત હતી. આ બધી વાત વચ્ચે આમ આદમી પાર્ટી કહે છે કે અમે રાજીનામું નહીં આપીએ, ભાજપ વાળા રાજીનામું આપ્યું, અમે શું કરો રાજીનામું આપીએ?
બધું સાડા બારે હું તમને કહીશ મસ્ત સારી રીતે. ભાઈ શ્રી ગોપાલભાઈ ન આવે પછી
અને કાંતિભાઈ અમૃતિયાનું શક્તિ પ્રદર્શન ગણવાનું કે નહીં ગણવાનું?
આ શક્તિભાઈની મેરેજ આવ્યા, શક્તિ પ્રદર્શન નથી. શક્તિ પ્રદર્શન હોય ને મારું તો પચાસ હજાર માણા હોય, ગાંધીનગર લાખ હોય ને મોરબી જવું ને મોરબી તો એ લાખ માણા હોય. જ્યારે હું સત્તાણુંમાં મારા ઉપર આજીવન કેદ કરી હતી, હું છૂટ્યો ને તો એ દોઢ લાખ માણા રાહ જોતા હતા, કાનાભાઈ આવવાના. એ
સત્તાણુંમાં પણ તમે આ જ પ્રકારે ચેલેન્જ સ્વીકારી હતી અને સત્તાણુંની એ ચેલેન્જ પણ તમે જીત્યા હતા.
શાંતિ રાખો. એ
સત્તાણુંમાં પણ ચેલેન્જ તમે સ્વીકારી હતી, ચેલેન્જ જીત્યા હતા. એ ચેલેન્જ વિશે કઈ
જીતા ઈયાળભાઈનું જીતા નતો, ઈયાળભાઈનો આજીવનમાંથી નીકળી ગયો અને ચાલુ ધારાસભ્ય રહ્યો.
હા, અને અઠ્યાવીસ વર્ષ પછી પણ હજુ પણ કાંતિભાઈ અમૃતિયાના સમર્થનને જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં સમર્થન છે. અને gopal italiya અને તેમની પાર્ટી જે છે એ હવે એમના શબ્દો અલગ આવી રહ્યા છે.
અત્યારે હું કાંઈ બોલતો નથી, હું ગોપાલભાઈની રાહ જોઉં છું સવા બાર વાગ્યા સુધી, પછી હું તમારા હારે પ્રેસમાં વાત કરીશ.
કાંતિભાઈ, પાર્ટી સાથે કોઈ ચર્ચા થઈ છે? પાર્ટી સાથે
ના, કોઈ કોઈ હું મારો વ્યક્તિનો વ્યક્તિનો
ઓકે.
અમૃતિયા જે છે એ સાડા બારે જે છે મોટી જાહેરાત કરશે.
કાંતિભાઈ, બધા એવું કહે છે આ સ્ટન્ટ છે, તમે રાજીનામા માટે સમય જ નથી માંગ્યો.
સાડા બાર સુધી
અહીંયા ગોપાલભાઈ આવે એટલે બધું થઈ જવાનું,
રાહ જોવાના છે અને ત્યારબાદ
તૈયાર છે બધું?
બધું તૈયાર. ગોપાલભાઈ આવે એટલે બધું તૈયાર.
આ શક્તિ પ્રદર્શન માનવાનું?
કાંતિભાઈ, કાંતિભાઈ તમે દબંગ, કાંતિભાઈ,
ના ના ના, ગોપાલભાઈ એટલે બધી તૈયાર છે, મારો કાગળ એ તૈયાર છે, બધું તૈયાર હો.
તૈયાર છે કાગળ?
હા, સ્ટન્ટ કાંઈ નથી બેન,
અચ્છા,
કાંતિભાઈ,
સ્ટન્ટ કરતો જ નથી હું, સ્ટન્ટ નથી કરતો.
કાંતિભાઈ તમે દબંગ નેતા તરીકે સાબિત થયા છો. કાંતિભાઈ, રાજકીય રીતે દબંગ નેતા સાબિત થયા.
ના ના, હું દબાણ લેતા જ નથી, હું નીતિ નિયમથી હાલું.
નીતિ નિયમ અંતર્ગત આપ ચાલો છો, પણ જે પ્રકારે તમારી ચેલેન્જ હતી અને એ પછી અત્યારે ગોપાલ આવ્યા નથી અને પાર્ટી તરફથી, આપ પાર્ટી તરફથી ના પાડવામાં આવી છે.
ના, મેં નહીં, મેં મેં કોઈ મારી હું મારી આ વ્યક્તિની લડાઈ છે. ગુજરાતને જે દોરવાની વાત કરે છે, એક વિસાવદરની સીટ અમારી હતી નહીં, એ સીટ આવી છે, દોરવાની વાત કરે અને ઉંદેરીને દારૂ મળી ગયો છે.
કાંતિભાઈ, એક વાત એ પણ આવી રહી છે કે રોડ રસ્તાના જે આખા રાજ્યમાં પ્રોબ્લેમ છે એનું ધ્યાન હટાવવા માટે આખી રાજકીય નાટક છે.
ના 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 ના, જો તો પેલા સાંભળો, વરસાદ થાય આઠ દીની હેલી હતી, એમાં થોડા ઘણા પાણી ભરાણા હોય, રસ્તા થયા હોય, રસ્તા તૂટ્યા હોય, કોઈ લાઇટું થાંભલા ઉપર ચડે નહીં, એ બધું કામ આખા ગુજરાતમાં ચાર દીથી થઈ ગયું હોય. તમે જાઓ મોરબીમાં અત્યારે ધંધોકાર કામ ચાલુ થઈ ગયું અને હવે આવતા શનિવારે ચોમાસામાં આપણે કામ નહીં કરી અને તે નવા કામ ચાલુ કરી દેશે. એટલે એ વિષય નથી, વિષય મોરબીનો વિષય બીજો હોય.
શું વિષય છે બીજો?
શું વિષય છે?
મોરબીનો વિષય એવો હોય કે મોરબી આજથી વર્ષો પહેલાં નવ નિર્માણ પણ મોરબીથી થયું હતું. આંદોલનનું એફિશિયન્ટર હતું, આંદોલનનું એફિશિયન્ટ. એટલે આ બધાને પાટીદારનો ઉપયોગ કરી અને કેમ ગુજરાતને આ આ લોકોને બદનામ કરવા, આ પાર્ટીને, એનું જે મિશન છે ને એના સામે મારી લડાઈ છે.
એ કોને ઉપાડે?
કોણ કોણ બદનામની
એટલે આ
કોને
વાત
પાટીદાર આ
ઉપાડે?
આ આ આ
કરો છો?
પાટીદારોનું ષડયંત્ર છે,
આવું આવું મિશન કોને?
ના, પાટીદારો નહીં, પાટીદારો નથી, આવા અમુક તત્વો, આ ગોપાલ જેવા દસ બાર તત્વો સમાજને બદનામ કરે ને એના માટે
પણ આ
પણ દસ બારમાં બીજું કોણ છે પાટીદાર? એ
એ બધા અહીં આવી જાય, મીડિયામાં આવતા જશે. જોયું ને બે દીમાં ત્રણ દીમાં મીડિયામાં આવ્યો હોય
પણ કાંતિભાઈ, બે હજાર પંદરમાં જે આંદોલન થયું, પાટીદાર આંદોલન સત્તરમાં, એ આંદોલન પછી એવું કહેવાય છે કે પાટીદારો બધા ભાજપથી વિમુખ થયા અને એટલા જ માટે તમારે પાર્ટી પ્રમુખ પાટીદાર બદલવા પડ્યા, મુખ્યમંત્રી પાટીદારમાંથી બદલીને અન્ય ચહેરો લાવવો પડ્યો, અને હવે ફરીથી એ જ વિષય આવી રહ્યો છે પાટીદારોને.
સત્તરમાં તો નહીં આવે, નહીં આવે, સમજી, નહીં આવે, નહીં નહીં, એવા આ તત્વો છે અમુક. એક વિસાવદરની સીટ તો અમારી હતી જ નહીં.
નહીં, આખી સરકાર તમારી લાગી પડી હતી. એકસો ને પાસઠ બેઠક, એકસઠ બેઠક બેઠકો હોવા છતાં એક બેઠક તમે નથી જીતી શકતા. હવે આ તો મન બનાવવાની વાત છે કે અમારી બેઠક નહોતી એવું નહીં, એટલે આ તો મન બનાવવાની વાત છે અમારી સીટ નહોતી એવું.
ના ના, અમારે સીટ જ નહોતી, અમારે સીટ જ નહોતી, અમારે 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 સીટ જ નહોતી.
નહીં, એટલે કાંતિભાઈ હજી તો એમને શપથ પણ નથી લીધા વિધાનસભા.
લીધા જ નથી.
એ તો પણ હું રાહ જોઈ, શપથ એ અહીંયા આવે એમ કે બે કલાક શપથ લઈ લીધો તોય બેસ, અહીંયા નહીં બેસ, ભૂખો બેવ.
નહીં નહીં, અચ્છા, એ શપથ લઈ લે પછી જો રાજીનામું આપવા તો પણ તૈયાર.
હા, તોય શપથ લેવા આવે, શપથ લીધા પછી એના કાર્યકર્તા આવે તોય હું અહીંયા ત્રણ કલાક આમને બે ખાધા પીધા વિના પસીનાના
હા,
પણ કાંતિભાઈ, મોરબીમાં ગોપાલ લાવ્યા કોણ?
એ એ એવું કે છે, એ એવું કે છે કાંતિભાઈ, એ એવું કે છે કે ભાઈ રાજીનામું આપવાની મારી વાત નહોતી થઈ, એ આપે ને હું ત્યાં ચૂંટણી લડું.
એના કાર્યકર્તા. એ ના ના, એ એ બોલ્યા હતા, બોલ્યા હતા, બોલ્યા મોર અમે અમે મોર મોરો અમે અમે મોરો મોરો બોલ્યા હતા, બોલ્યા એ
એને એ એવું કે છે કે મેં તો રાજીનામું આપવાની વાત જ નહોતી કરી,
હા, કોણ બોલે?
મોરો ગોપાલ
પણ મોરે મોરો ખરો, પણ રાજીનામું આપ્યા વગર મોરે મોરો લડાવો છો.
એ એમને મોરો ન થાય ને, મોરો એમને ન થાય ને, બે હારે રાજીનામું દે તો થાય ને, નકર ચૂંટણી પણ થોડી ચૂંટણી આપે.
તો તમારે કેવો મોરે મોરો દેવો છે?
પણ એક એક સવાલ કાંતિભાઈ, એક સવાલ એ છે કે તમારા મોરે મોરામાં જે લોકો લાઈનમાં લાગીને તમને જીતાડવા માટે ઉભા રહ્યા મતદારો, એમને ફરીવાર તમારે લાઈનમાં રાખવા છે, ફરીવાર ચૂંટણી લડ.
અરે મતદારોનો ઉમંગ છે. હા, મતદારો, હા
અને જે
પણ પૈસાનું શું?
મતદારોનો ઉમંગ,
પણ એ બધા ચૂંટણીમાં લાગે એનું.
અચ્છા, તમે તમે બે કરોડ આપવાની જે વાત કરી હતી એ ચૂંટણીનો ખર્ચ પણ આરે ઉપાડશો?
એ કાંઈ કાંઈ એ બધું જે ઉમંગ છે. અરે મારો ચૂંટણીનો ખર્ચ હું કરતો જ નથી, મારા
હા, એ જ.
નહીં નહીં
મતદારો કરે.
અને તમે બે કરોડની તો વાત કરી જ હતી ને.
નહીં નહીં, જે થશે.
રામ રામ રો. પેલા હું તમને કહું, હું આ સાત ચૂંટણી લઈ લો, હું કોઈ ફંડ નથી લેતો, એની મેરે ખર્ચો કરે કાર્યકર્તા, જેની શક્તિ હોય એની મેરાએ મત દે. હું કોઈ પાર્ટીમાંથી ફંડ નથી લેતો, કાંઈ ખર્ચ નથી કરતો.
નહીં નહીં
મોરબીનું મને મોરબીના મોરબી જિલ્લાના મતદારો ઉપર ગૌરવ છે. ગઈ ખેલે બ્રિજની ઘટના બની હતી ત્યાં હું બોલ્યો તો કે એને ન્યાય મળશે. એકવી એકવી લાખ રૂપિયા તમામને દેવરાવ્યા. એકવીસ મા બાપ વિના એને છેતાલીસ છેતાલીસ લાખ રૂપિયા દેવરાવ્યા. આ આ આ ત્યાં પણ હું જીબાન બોલ્યો હતો કે પૂરેપૂરા એને
નહીં,
પણ
ન્યાય મળશે.
કાંતિભાઈ, કાંતિભાઈ તમે તમે
કાંતિભાઈ, બે કરોડ તમે વિકાસમાં લગાવી દેતા ત્યાંના.
એ તો લગાડતા છે ને વિકાસ. હું સેવામાં જાજા લગાડું બેન, હો જાજા લગાડું બેન.
કાંતિભાઈ માને માને
મારા ભાઈ છે ને એથી જાજા સેવામાં કરી નાખ્યા.
હવે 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 જે બે કરોડનો જે બે કરોડનો વિષય હતો
કાંતિભાઈ તમાનો તમે તમે ચૂંટણીમાં
એ વિષય નથી.
એ એ રાજીનામું આપવા વાળું, હવે આ બે કરોડ રાજીનામું.
હું તમને સાચી સાચી વાત કરું, અમારા કાર્યકર્તા કાર્યકર્તાના જોરે મારા જોરે ચૂંટણી આવે ને એટલે મત ઉપર શરત કરે અને સાફ કરી નાખે કે ને કોંગ્રેસને નામ પાડીને આર્થિક રીતે તો વાપરે નહીં મારા કાર્યકર્તા.
હા,
આ સાફ કરી નાખે, પૈસા દેવાની તેવડ ન હોય, મતે પૈસાની શરત કરે.
જો કાંતિભાઈ, ચૂંટણી પહેલા બ્રિજ દુર્ઘટના થઈ અને જે રીતે કાંતિભાઈ નદીમાં પડીને બચાવવા માટે જે રીતે પહોંચ્યા હતા, અને એવું કહેવાય છે કે ત્યાંથી જ કાંતિભાઈનો ટર્નિંગ પોઈન્ટ આવ્યો અને એમને ઉમેદવાર બનાવ્યા અને જીતા પણ ખરા.
તમારા કેટલા?
હવે હવે ફરીવાર કાંતિભાઈ આ લડાઈની અંદર મેદાને ઉતર્યા છે. શું સ્વર્ણિમ વન ટુ ની પણ કઈ અપેક્ષા કરી ત્યાં પણ હવે ચાન્સ મળે આ દબંગાઈના કારણે?
હા ના હા હા સાંભળો સાંભળો, તમારા કેટલા વર્ષ થયા?
મારે પાંત્રીસ વર્ષ છે.
પાંત્રીસ વર્ષ. તમે ક્રિકેટમાં રમી શકો.
હા,
પાંત્રીસ વર્ષ પેલા કાનાભાઈ શું હતા વિસ્તારને પૂછી આવો.
ના એ તો મને પણ ખબર, મેં પણ સાંભળ્યું છે, એટલે જ હું પૂછું છું કે કાનાભાઈ જે પ્રકારે જમ્પ લગાવ્યો હતો નદીમાં, એવો જ આ લડાઈમાં હવે જમ્પ લગાવ્યો છે, તો આ જમ્પ સ્વર્ણિમ વન કે ટુ સુધી પણ પહોંચાડશે?
ના જમ્પ તો ના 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 તમ તમ મને હા પેલા ના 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 પેલા પેલા સાંભળો. આજથી આડત્રીસ વર્ષ પહેલાં મોરબી જિલ્લામાં એને મોરબી જ્યારે જ્યારે ચોકી હતી ને, ચોકી રાખ દેતા ખેડૂત, ત્યાં પણ હું લઈ રહ્યો હતો આડત્રીસ વર્ષ પહેલાં. એટલે
પણ કાનાભાઈ, વાત એ છે કે આ નવી ચેલેન્જ છે, નવી શરૂઆત આ ગુજરાતની રાજનીતિમાં થઈ રહી છે.
કાંતિભાઈ, કહેવામાં આવે છે ગોપાલ ઇટાલિયાના નામે તમારે ફેમસ થવું છે એટલે બધા
હું ફેમસ, હું તમારા જલમ પહેલાંનો ફેમસ છું, તમારા જલમ પહેલાંનો ફેમસ છું.
પણ સોશિયલ મીડિયામાં gopal
ના ના એમાં એમાં કીએ ને કીએ ને હું હું ફેમસ પેલા સાંભળો સાંભળો, હું કોઈ ફેમસ થવા માગતો નથી. હું મારો સ્વભાવ છે સેવાનો અને લડવાનો.
કાંતિભાઈ, કાંતિભાઈ, ગોપાલભાઈ નહીં આવે એટલે વાત ગઈ બાત ગઈ એવું માની લેવાનું?
ના ના એ તો આવશે તો રાહ તો જોશે.
નહીં આવે તો એટલે માની લેવાનું કે ચેલેન્જ ચેલેન્જ ગેમ પૂરી.
ના હિન્દી નહીં બોલું,
કાંતિભાઈ, વાસ્તવિક કાંતિભાઈ વાસ્તવિક
ગુજરાતી અધિકારીને પણ ગુજરાતી જ બોલવું પડે ગુજરાતમાં.